નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે એક એવા વિષય ઉપર છે કે જે વિષયને લઈને યુવાનોમાં ઘણી બધી ઉત્સુકતા હશે, કે જે વિષયને લઈને યુવાઓની જે રસપ્રદવાળી વાત છે ને એ સામે આવશે. અને ખાસ કરીને જ્યારે આજના યુગની વાત કરીએ, ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીની વાત કરીએ, તો ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં તમામ લોકોના હાથમાં એક એવું ગેજેટ છે કે જે ગેજેટમાંથી એ આખી દુનિયાનું ભ્રમણ કરી શકે છે. તમારે આખી દુનિયા જોવી હોય તો એ ગેજેટ જ કાફી છે કે ત્યાં તમે, હા, ઘણી વખત એવું થાય કે જે પ્રત્યક્ષ જોઈ શકીએ આપણે નથી પરોક્ષ રીતે જોઈ શકતા, પરંતુ લોકોને એમાં પણ આનંદ આવે છે પરોક્ષ રીતે જોવામાં પણ. અને ખાસ કરીને ત્રીસ જૂને વિશ્વ સોશ્યિલ મીડિયા દિવસની ઉજવણી થતી હોય છે અને એ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. અને જ્યારે આવનારા એટલે કે આવતીકાલે સોશિયલ મીડિયાની ઉજવણી છે ને એ સોશિયલ મીડિયા ડેની જ્યારે ઉજવણી કરતા હોઈએ તો એની ઘણી બધી પ્રોઝ એન્ડ કોન્સ, કોઈ પણ વસ્તુ એ ફાયદા અને નુકસાન સાથે આવતી હોય છે, સિક્કાની બે બાજુ જેવી વાત છે. એકવીસમી સદીમાં સોશિયલ મીડિયા કે મોબાઈલ કે પછી ઇન્ટરનેટ આ લોકોના જીવનનું એક અભિન્ન અંગ બની ચૂક્યું છે કે હવે એના વિશે જીવન કલ્પવું પણ એ મુશ્કેલીભર્યું વાત છે, કારણ કે કલ્પી ના શકાય. કારણ કે અત્યારે કોર્પોરેટ હાઉસથી લઈને કોઈ પણ વસ્તુ, કોઈ પણ જગ્યાએ તમે જુઓ તો વોટ્સઅપના માધ્યમથી કામ થતું હોય છે, ફેસબુકના માધ્યમથી કામ થતું હોય છે. ડિજિટલ માર્કેટિંગ એટલું ગ્રો થઈ રહ્યું છે, લોકો હવે એડવર્ટાઇઝ પણ સોશિયલ મીડિયાની અંદર વધારે પડતી આપી રહ્યા છે કે જેથી રીચ સારી એવી મળી શકે. સોશિયલ મીડિયાનો એક ફાયદો એ છે કે જે ઇન્ફ્લુએન્સર છે કે જે લોકો પોતાની એક સોશિયલ મીડિયાની આગવી કળાથી પોતે એક આજીવિકા પણ ઊભી કરી રહ્યા છે, સાથે સાથે લોકોને પણ એક કનેક્ટિવિટીનો માધ્યમ પૂરો પાડી રહ્યા છે. પરંતુ સવાલ આ બંનેની વચ્ચે એ થાય કે આ કેવી પ્રકારની એક કનેક્ટિવિટી, આ કનેક્ટિવિટીથી શું આપણે આત્મીયતા એકબીજાને દાખવી શકીશું, સંબંધોની જે વાત છે એની ગરજ આપણે સારી શકીશું, સાચા સંબંધો સોશિયલ મીડિયામાંથી આપણે શોધી શકીશું, કારણ કે પ્રોફાઇલ પિક્ચર હોય અલગ અને પછી વ્યક્તિ નીકળે કંઈક અલગ. એટલે આ ઘણી બધી વસ્તુ છે. એટલે એટલે જ આજે વાત કરવી છે સોશિયલ મીડિયા દિવસ વિશે કે શું આની ઉપયોગ કેટલા અંશે છે અને ઉપયોગની સાથે સાથે ગેરફાયદા કેટલા અંશે છે. અને હવે ક્યાંક એક બીમારી પણ એવી આવી ચૂકી છે કે સોશિયલ મીડિયાના એડિક્ટ બાળકો કે પછી લોકો રીલ્સના રીલ્સમાં એટલા એડિક્ટ થઈ ગયા છે. પહેલાં જેમ જેમ યુગ બદલાય, પહેલાં એવું હતું કે રેડિયો હતું, પછી ટેપ રેકોર્ડર આવ્યા, પછી આવ્યું ટીવી આવ્યું, પછી લોકો બુક્સના પણ એડિક્ટ થયા હતા, ટીવીના પણ એડિક્ટ થયા અને હવે ગેજેટ્સના એડિક્ટ થયા છે. આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે શેષોભાઈ વોરા છે, જેઓ બ્લોગર છે. શેષોભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે ધ્રુવીબેન શાહ છે, જેઓ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. ધ્રુવીબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. અને આ તમામ મુદ્દે કેટલા ફાયદા છે, કેટલા ગેરફાયદા છે અને માનસિક રીતે એની શું અસર થાય છે આ જનરેશનની અંદર, કારણ કે ચોવીસ કલાકમાંથી જો જોવા જઈએ ને તો એક નવ થી દસ કલાક લોકોના હાથમાં ફોન રહેતો હોય છે. સાયકોલોજીકલ ઇફેક્ટ કેટલી છે, મનોચિકિત્સકને લઈને કેટલી, કારણ કે કોઈ પણ વસ્તુ છે સતત તમે એનું જો રટણ કરતા રહો તો એની ચોક્કસથી ઇમ્પેક્ટ તમારા બોડી ઉપર, તમારા માઇન્ડ ઉપર જોવા મળે. અને એ જ વિશે આપણે વાતચીત કરીશું ડોક્ટર સાર્થક દવે સાથે. સાર્થકભાઈ, આપનું પણ સ્વાગત છે, મનોચિકિત્સક સાર્થક દવે.
Thank you, thank you.
સૌથી પહેલા શશીભાઈ, આપનાથી શરૂઆત કરીએ. શશીભાઈ, આપ પણ બ્લોગ છો અને બ્લોગર એક એક પ્રકારનું વન કાઇન્ડ ઓફ સોશિયલ મીડિયાનું એક પાર્ટ છે અને સોશિયલ મીડિયા દિવસની ઉજવણી કરીએ તો કેટલું જરૂરી છે આજના દિવસમાં, કારણ કે આવનારો દિવસ એ ટેલિકોમનો દિવસ છે, આવનારો આવનારો યુગ એક ટેકનોલોજીનો યુગ છે, કારણ કે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તરફ આપણે આગળ આગળ વધી રહ્યા છે.
જી.
હવે સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટ આ બધા વગર આપણું જીવન શક્ય નથી, એ વસ્તુ આપણે એક રીતે તો સ્વીકારી જ લીધી છે, પણ એની અસર પ્રોન્સ અને કોન્સ શું છે?
હવે પહેલી વાત એ છે કે આપણે જે નવું રમકડું રમવા મળે ને એના પછી આપણને એમ થઈ જાય છે કે આના વિના હવે હું જીવી નહીં શકું. પણ હકીકત એ છે કે કોઈ પણ વસ્તુ વિના માણસ જીવી શકે છે જો ધારે તો. પણ વસ્તુ ત્યાં છે કે આપણે ધારવું નથી, અને ધારવું નથી માટે આ માટે આપણે નક્કી કર્યું છે કે આના વિના હું જીવી નહીં શકું.
જી
અને એ એ અત્યારે આપણને દેખાઈ રહ્યું છે કે લોકો ગાંડા કાઢતા થઈ ગયા છે. ચાલુ બાઈકે આપણે મોબાઈલથી વાતો કરવી કે પછી પહેલા વાતો કરતા હતા એ વ્યસન હતું, હવે ચાલુ બાઈકે સહેજ પાંચ મિનિટ એટલે પેલું દસ બાર પંદર સેકન્ડ બાકી રહી હોય સિગ્નલ ખોલવામાં તો ત્યાં ઉભો ઉભો પણ એ એકાદ બે રીલ જોતો હોય છે, અને આપણને દેખાય છે કે આ ભાઈ કંઈક બીજું કંઈક કરી રહ્યો છે.
બિલકુલ.
એટલે આ જે વ્યસન આદત ને વ્યસનમાં કન્વર્ટ થઈ ગઈ છે, અને એની અંદર જે કંઈ આપણે જોઈ રહ્યા છીએ બધાને બધી જ ખબર છે અને બધાને બધું જાણી લેવું છે અને થરલી જાણી લેવું છે, સમજી લેવું છે, બધું માણી લેવું છે. અને એક એવી પરિસ્થિતિમાં આપણે ધસતા જઈએ છીએ કે જ્યાં જેને પોઈન્ટ ઓફ નો રિટર્ન કહીએ ને એવી પરિસ્થિતિ માણસની જીવનમાં આવી જાય છે. કેમ કે સોશિયલ મીડિયાથી જયારે કનેક્ટ થવા જાય છે, બધાની સાથે ફ્રેન્ડ્સ બનાવે છે કે આ કરે છે તે છે કે અથવા આખા ગામની પંચાયત જેને આપણે સ્ટોરી કહીએ કે સ્ટેટસ નાખે છે કે જેની કોક, એટલે મારા અત્યારે હું અત્યારે સ્ટેટસ લોકોના સ્ટોરી ખોલીને બેસું તો એક પેરિસમાં બેઠો હોય બીજો એડિલેટમાં બેઠો હોય અને મને એમ થઈ જાય કે સાલું મને રિવરફ્રન્ટ જ જવા મળે છે. એટલે આ જે અવસ્થામાં આપણે ઘૂસી જઈએ છીએ અને એ પછી એમ થાય કે આ ક્યાં આપણા જીવનમાં કંઈ નથી, આ છે તે છે. એટલે એ પ્રકારના જે કંઈ આપણને ડિપ્રેશન્સ આવે છે કે જે પછી એન્ઝાયટી કહેવાય એને સાદી ભાષામાં કહીએ તો એનો ઉભરા આવે, ઓરા આવે, અને ગાંડપણ કાઢીએ કે કંઈક ઘરમાં ઝઘડા કરીએ કે બહારના લોકો જોડે ઝઘડા કરીએ કે ક્યાંક કશું ના મળે તો તમે સિસ્ટમને ગાળો આપો કે આવું, એટલે આવું બધું આપણને બધું દરેક જગ્યાએ જોવા મળે છે. અને એની પાછળ બેક ઓફ માઇન્ડમાં કે આજે જેને તમે ગણો કે આફ્ટર મેથ કહીએ, એની પાછળ સોશિયલ મીડિયાની ઘણી મોટી જવાબદારી છે. એટલે આના સોશિયલ મીડિયાના ઘણા બધા ફાયદા છે, ઘણા બધા ગેરફાયદા છે. ગેરફાયદામાં એ છે કે તમે અત્યારે એના જેને આદત વશ થઈ ગયા છો, એડિક્શન થઈ ગયું છે, અને એડિક્શન ખોટી વસ્તુ છે. ફાયદા વિશે પછી આપણે આગળ ચર્ચા કરીએ, બીજા મિત્રો છે.
બિલકુલ બિલકુલ, definitely. Dhruviben, social media influencer social media influencer એક બહુ મોટો રોલ અત્યારના યુગની અંદર ભજવી રહ્યો છે કે એક જનરેશનને એક સારી દિશામાં જો લઈ જવું હોય તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કામ કરતું હોય છે. ઘણા લોકો એવા છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કંઈ પણ કરતા હોય છે અને અત્યારે તો ખેર આપણે નામ નથી લેતા, પરંતુ બિગ બોસ ઓટીટી ની અંદર ઘણા એવા લોકો જે પહોંચી ગયા છે કે જેમણે સસ્તી પ્રસિદ્ધિ મેળવીને એ રીતે સફળ પણ થઈ ચુક્યા છે. અને સોશિયલ મીડિયાનો પાવર એટલો એટલો મોટો છે કે ડોલી ચાય વાળા કે જેની ચા પીવા માટે કે વર્લ્ડના રિચેસ્ટ પર્સન આવે બિલ ગેટ્સ, અને એકાએક રાતોરાત ફેમસ થઈ જાય એ વ્યક્તિ. આ પરિસ્થિતિ છે કે એટલે લોકોને ક્યાંક એવું હવે આજની જનરેશનને એવું લાગી રહ્યું છે કે ભણવું ગણવું, આઈઆઈટી કરવી કે આઈઆઈએમ કરવું એના કરતા ભાઈ સોશિયલ મીડિયાની અંદર સારું એવું ઇન્ફ્લુએન્સર બની જઈએ કોઈ પણ રીતે તો આપણે સક્સેસ તો ચોક્કસથી થઈ જઈશું. કારણ કે અલ્ટિમેટલી માણસને ગમે તેટલું ભણે, ગમે તેટલું કરે, જોઈએ શું? સક્સેસ જોઈએ, પણ એ તો આપણને કંઈ પણ કરવાથી મળી શકે છે. તો શું અસર કેટલી પડી રહી છે આની, આ બધી વસ્તુઓની?
ઓનેસ્ટલી કહું ને તો દરેક સિક્કાની બે બાજુ હોય છે જેવું કહેવાય છે. તો જેટલું પોઝિટિવ ઇમ્પેક્ટ છે એટલી જ નેગેટિવ ઇમ્પેક્ટ પણ છે. પોઝિટિવ ઇમ્પેક્ટમાં તો ઘણું જ બધું છે, એઝ લાઈક આપણને બધાને ખબર જ છે, પણ નેગેટિવમાં એ જ છે કે જે બેઝિક કોમન સેન્સ હોય એ ધીરે ધીરે ઓછી થઈ રહી છે. અમુક લોકો લાઈક બધા પોતપોતાને સ્ટાર માનવા માંડે છે, કારણ કે ચલો આટલા ફોલોવર્સ છે, એ લોકો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ બની ગયા છે.
બિલકુલ
તો એ લોકો એ રિયલાઇઝ નથી કરતા કે તમે જો સોશિયલ મીડિયા તમારા પાસેથી લઈ લેવામાં આવે તો તમે અત્યારે સમાજમાં શું છો, એ વસ્તુ એ લોકોને રિયલાઇઝ જ નથી થતી. એટલે એ એક તો બહુ જ મોટો ગેરફાયદો છે કે એના લીધે જ કોમન સેન્સ ઓછી થઈ રહી છે. લોકો માં જે કર્ટેસી કહેવાય, બેઝિક કર્ટેસી, એ ઓછી થઈ રહી છે.
બિલકુલ, બેઝિક કર્ટસી ઓછી થઈ ગઈ છે.
હા.
સાર્થકભાઈ, જે રીતે શૈશવભાઈએ વાત કરી કે હવે ક્યાંક યુવાન એક એવી જગ્યાએ પહોંચી ગયો છે જ્યાંથી પોઈન્ટ ઓફ નો રિટર્ન, કે ત્યાંથી પાછું વળવું હવે એના માટે પણ કલ્પવું એક મુશ્કેલી ભર્યું થઈ જાય છે. અને જ્યારે વ્યક્તિ એટલો ઇન્વોલ્વ થઈ જાય કોઈ પણ વસ્તુની અંદર, એમ કહીએ કે ઓગળી જાય એની અંદર, અને ત્યાંથી પછી બહાર આવવું એટલે ઘણી વખત બહુ મુશ્કેલી થઈ જતી હોય છે. અને આજે જે રીતે શૈશવભાઈએ વાતચીત કરી કે એક વ્યસન થઈ ગયું છે અને હવે સોશિયલ મીડિયા અને આપણે જોઈએ છે કે બે પાંચ મિનિટ આપણે નવરા પડ્યા, સીધું Instagram open, YouTube open, reels જોવાનું ચાલુ, એમ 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 કરીને કેટલો સમય, કેટલા કલાકો જતા રહે છે, પરંતુ એની પ્રોડક્ટિવિટી કશી નથી. એ ટાઈમની પ્રોડક્ટિવિટી ઝીરો થઈ જાય છે. અને આ પરિસ્થિતિમાં સામે આવે છે એન્ઝાયટી, આ પરિસ્થિતિમાં આવે છે સામે આવે છે બર્ડન ઓફ વર્કિંગ, કે જે કામ કરવાનું છે એ એક વસ્તુની અંદર એંગેજ થઈ ગયા એટલે કામ એટલું બધું પ્રેશરાઇઝ થઈ જાય કે પછી તમે એન્ઝાયટીના શિકાર થઈ જાઓ. આ પરિસ્થિતિ ક્યાં પહોંચી રહી છે આજના યંગસ્ટર માટે અને એમને શું કરવું જોઈએ હવે?
જ્યારે જ્યારે માણસ માણસનું મગજ એ રીતે બનેલું છે કે એને મજા આવે, એને ગ્રેટિફિકેશન મળે, એને સુખ મળે, ત્યારે એને એના મગજમાં ડોપામિન નામનું એક રસાયણ છૂટે છે.
જી
હવે બહુ સમ આપણે દરેક માણસને ખુશી, સુખ, શાંતિ, મજા જોઈએ છે, એ ડોપામિન જોઈએ છે. અત્યાર સુધી જ્યાં સુધી મોબાઈલ ટેકનોલોજી એટલી આગળ નહોતી વધી ત્યારે લોકો કસરત કરીને, બહાર જઈને, મહેનત કરીને, ભણીને, બિઝનેસ ડેવલપ કરીને અલગ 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 રીતે આ લોકો આ વસ્તુ લેતા હતા, જેમાં અમુક સમય લાગતો હતો, એક મહિનો, એક વર્ષ, છ વર્ષ, દસ વર્ષ, પચાસ વર્ષ, અને એમને એ લેવલનું ગ્રેટિફિકેશન મળતું હતું. સોશિયલ મીડિયાથી હવે એવું થઈ રહ્યું છે, થઈ ગયું છે કે ત્રણ સ્ટિમ્યુલાઈ એક સાથે આવે છે, આંખને, કાનને અને મગજ. ત્રણેય વસ્તુ એક સાથે સાઠ સેકન્ડની અંદર એ જ ડોપામિન આપી દે છે કે જે આખો દિવસ મહેનત કરવાથી કદાચ મળતું હતું અથવા અઠવાડિયું મહેનત કરવાથી મળતું હતું.
જી
એની સાથે સાથે પોતાનું જે સાથે જે ઈગો બૂસ્ટ મળે છે કે હું આ વસ્તુ ગોગલ્સ પહેરીને મારો ફોટો મૂકું અને અથવા મેં નવી ઘડિયાળ લીધી એનો ફોટો પાડીને મૂકું અને મને જે લાઇક્સ આવે છે કે કમેન્ટ્સ આવે છે એ પણ મને એક વેલિડેશન અથવા એક ડોપામિનનો સોર્સ આપે છે. હવે ડોપામિન મળ્યું ઓછી મહેનતમાં, મારે કેમ ઊભા થઈને બહાર મહેનત કરવા જવાનું? મારે શું કામ ચોપડી ખોલીને છ મહિના સુધી વાંચું, પરીક્ષા આપું, પછી પાસ થઉં, પછી મને સારું સારું લાગે. આરામથી પડ્યા પડ્યા મારા રૂમમાં, મારા મારી પથારીમાં પડ્યા પડ્યા જો મને એ જ ડોપામિન મળી જતું હોય તો હું પેલું શું કામ કરું? આ જ મિકેનિઝમ ગાંજો પીવામાં, ચરસ લેવામાં, કોકેન લેવામાં, દારૂ પીવામાં આ જ મિકેનિઝમ છે.
જી
મને અહીંયા જ મજા આવી જાય છે. એટલે એ જે લત, એ જે વ્યસનની સાયકલ ચાલુ થઈ, મને મળી રહ્યું છે જે જે મારે જોઈએ છે, તો આ શું કામ જે એકચ્યુઅલમાં પ્રોડક્ટિવ છે, જે એકચ્યુઅલમાં મારો ગ્રોથ આપે છે, તો હું એ શું કામ કરું જ્યારે મને મજા આવી રહી છે, ગ્રોથ વગર મને મજા આવી રહી છે. એટલે જે સાયકલ ચાલુ થઈ ગઈ છે, હવે ચાલુ થઈ ગઈ છે, સમસ્ત માનવ જાતિમાં ચાલુ થઈ ગઈ. એવું નથી કે એક બે માણસ, એક બે ગામ, એક બે દેશમાં, આખી આખી દુનિયામાં ચાલુ થઈ ગઈ છે. હવે માનવ જાતિ આ વસ્તુમાં ઘૂસી ગઈ છે. હવે યા તો નીકળવું હોય તો બધે બધા એક સાથે નીકળવું પડે, યા તો હવે આગળ જ જવાનું. પણ ઇન્ડિવિજ્યુઅલ લેવલ ઉપર જ્યારે એ રેકગ્નાઇઝ કરીએ, ઓળખીએ કે આ હું શું કરી રહ્યો છું. આજથી દસ વર્ષ પહેલા હું ક્રિકેટ રમીને મને મજા આવતી હતી યાર, હું હવે એ નથી મજા લઈ રહ્યો, મને જોવાની પણ નથી મજા આવતી. અત્યારે ઇન્ડિયા ઇંગ્લેન્ડની મેચ છે અથવા ઇન્ડિયા સાઉથ આફ્રિકાની મેચ છે, તો એ જોતા જોતા મારે ગ્રુપમાં ફોટા પાડવા છે અને મારે સોશિયલ મીડિયા પર મૂકવા છે, અથવા મારે એ મેચનો ફોટો પાડવો છે અને સરસ મજાનું નીચે લખીને સોશિયલ મીડિયા પર મૂકવું, એ લોકોને લાઇક્સ મને જોઈએ છે. એટલે બે પ્લાન, દરેક વસ્તુમાં બે વસ્તુ આવી ગઈ છે કે આ તો કરીશ, ચલો ઠીક છે, હું ક્રિકેટ રમીશ પણ ફોટા પણ પાડીશ, એ લેવલનું વ્યસન થઈ ગયું છે. એટલે yes, it is an alarming situation, કરવું તો જોઈએ. અને માણસનું મગજ, માણસનું શરીર આટલું રેપિડ અડેપ્ટેશન માટે ડેવલપ નથી થયેલું. સોશિયલ મીડિયા આવ્યું છે દસ વર્ષથી, એના પહેલા વર્ષો, દાયકાઓ, સેંકડાઓ સુધી, વર્ષો સુધી આવું કંઈ હતું જ નહીં. મહેનત કરતા હતા, મજૂરી કરતા હતા, કામ કરતા હતા, ખાવાનું લાવતા હતા, પાણી મળતું હતું વગેરે વગેરે, અને એના એનાથી ડોપામિન મળતું. સડનલી દસ વર્ષમાં જે આ ચેન્જ આવ્યો એના માટે અડેપ્ટ કરવા માટે મગજને ટાઈમ નથી મળ્યો, એટલે એના લીધે માનસિક બીમારીઓ ઘણી બધી વધે છે. જી
બિલકુલ. અને ઘણા કેસીસ એવા પણ જોયા છે કે બાળકો પણ અનકોન્શિયસનેસની અંદર પોતાની હેન્ડ મુવમેન્ટ્સ કરતા હોય છે, ગેમ રમીને કોન્સ્ટન્ટ આખો દિવસ ગેમ ગેમ રમતા હોય, તો મોબાઈલ હાથમાંથી લઈ લો તો એમની મુવમેન્ટ્સ ચાલુ ને ચાલુ રહેતી હોય છે.
હા હા
એ પરિસ્થિતિ અત્યારે હવે જોઈએ છે ને એ એવા કેસીસ પણ સામે આવી રહ્યા છે. શૈશવભાઈ, જે રીતે ધ્રુવીબેને વાતચીત કરી કે એક બેઝિક કોમન સેન્સ હવે ઓછી થતી જઈ રહી છે અને જે રીતે ગ્રોથની વાત કરીએ તો મેન્ટલી ગ્રોથ હવે જે આજની યંગસ્ટર છે એનો થતો જ નથી, કારણ કે આખો દિવસ મોબાઈલ, નવરા પડ્યા તો મોબાઈલ, ખાવા બેઠા તો મોબાઈલ, ભણવાની ઈચ્છા થઈ પાંચ દસ મિનિટ રિલેક્સ કરવું છે તો મોબાઈલ, કોન્સ્ટન્ટ એક જ વસ્તુની અંદર. અને એક એક પોતાની આઈડેન્ટિટી શું છે એ સૌથી મહત્વનો એક મુદ્દો છે જે ધ્રુવીબેને વાત કરી. જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બંધ કરી દો, શટડાઉન કરી દો, તો હું માનું છું ઘણા બધા લોકો બેરોજગાર થઈ જશે અને બેરોજગારનો પછી દોષનો ટોપલો આવશે ગવર્મેન્ટ ઉપર કે ભાઈ બધા બેરોજગાર થઈ ગયા. તો આ પરિસ્થિતિ ક્યાં હદ સુધી જઈ રહી છે કે માણસે, ચલો સોશિયલ મીડિયા એક જરિયો છે પૈસા કમાવાનો, એક સેકન્ડ સોર્સ ઓફ ઇન્કમ છે, પણ તમે એને એટલી હદે ના લઈ શકો કે એને તમે સંપૂર્ણ સોર્સ માની લો.
જો આમાં આમાં છે ને હું એડ કરવા માંગીશ.
જો હવે પહેલી વાત છે કે મારા માટે છે કે બેન માટે?
શૈશવભાઈ માટે, ધ્રુવબેન આપને પૂછું, જસ્ટ અ મિનિટ, શૈશવભાઈ આપના માટે.
હા, મને હવે આમાં કેવું છે કે સોશિયલ મીડિયા થકી કેટલા લોકો કેટલું કમાયા, આ બી એક છે ને ક્વેશ્ચન માર્ક છે.
જી
કેમ કે ઘણા બધા ઇન્ફ્લુએન્સર મને એવું કહેતા દેખાય છે કે ભાઈ કઈ રૂપિયા હાથમાં નથી આવતા. હા, આ ફેસ છે ને આખું ગામ ઓળખતું થઈ ગયું. ક્યાંક કંઈ બી જો કોઈ જગ્યાએ આપણે સામાજિક ફંક્શનમાં ગયા હોઈએ ત્યાં ઓળખે. જેમ કે હવે તમારી જોડે મને લગભગ ચાર પાંચ વર્ષ થઈ ગયા, તો ઘણી બધી જગ્યાએ કોઈ અજાણ્યા માણસ આવીને એમ કે કે એ પેલા ટીવી વાળા ભાઈ, એટલે તમને સારું લાગે બે મિનિટ માટે, પણ પછી એનો કોઈ મતલબ નથી હોતો મારે એ માણસનું કામ શું છે કે મને કંઈક કરી આપે.
જી
એટલે પેલી આ તો અમે તો પેલા ઘસાયેલા, મંજાયેલા, ઘડાયેલા માણસો છીએ.
શૈશવભાઈ, સામે શૈશવભાઈ સામે પક્ષે એ પણ એક તર્ક આવે છે કે એ પણ એક ડિબેટ આવે છે સામે પક્ષે કે બાળકો અત્યારે એવું કહે છે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા યુટ્યુબર્સ છે જે લાખો કરોડો રૂપિયા કમાય છે, સારા એવા ફોલોઅર્સ હોવાથી, સારા એવા સબસ્ક્રાઈબર હોવાથી, એવા પણ છે.
હા,
બીજી વાત એ પણ આવે છે કે ઘણા સારા એવા ગેમર્સ છે કે જે ગેમ રમીને કરોડો રૂપિયા કમાય છે. તો આજનો યુવક, આજનો જે યુથ, ખાસ કરીને ફિફ્ટીન ટુ ટ્વેન્ટી યર્સની વાત કરું તો એ લોકોને ભણવા કરતા એમને ગેમર બનવું છે, એમને યુટ્યુબર બનવું છે, એમને બ્લોગર બનવું છે, કે એમને આઈઆઈટી નથી બનવું, એમને આઈઆઈટીમાં નથી જવું કે નથી આઈઆઈએમમાં જવું, કે એમને નથી એસ્ટ્રોનોટ બનવું, એમને નથી સાયન્ટિસ્ટ બનવું, એમને શોર્ટકટ જોઈએ છે.
બહુ બહુ જ બહુ જ રેર છે, એનો રેશિયો બહુ જ નાનો છે.
અને એને એમ્પ્લીફાઈ મેગ્નિફાઈ કરીને એટલું બધું બતાડવામાં આવે છે કે ના પૂછો ને વાત. કમાયા એ લોકો એક જેને કહેવાય કે એકસો ચાલીસ કરોડમાંથી એક કરોડ લોકો ઇન્ફ્લુએન્સર બનીને નથી કમાયા. એટલે વસ્તુ ત્યાં છે કે રેશિયો કેટલો છે. કોઈ પણ જગ્યાએ જયારે નવું ફિલ્ડ ખુલે ત્યારે રેશિયો શું બેસે છે ને પહેલી વસ્તુ તો એ જોવાની થાય. આપણને તો ખાલી એવું જ દેખાય કે ભાઈ અમિતાભ બચ્ચન બહુ જ કમાયા, બહુ જ કમાયા, અને પછી ટ્રેનોની ટ્રેનો ભરીને મુંબઈ ના પહોંચી જવાય કે મને કોણ બનેગા કરોડપતિની સીટ ઉપર બેસાડીને મને સામે રમાડશે. અમે એના માટે અમિતાભ બચ્ચને જે મહેનત કરવી પડી, એને એને હોશિયારી, અક્કલ, ઘણી બધી વસ્તુઓ જોઈએ છે. એટલે આ જે રેશિયો છે કદાચ એ જ રેશિયો છે કે કેટલા અમિતાભ બચ્ચન હિન્દુસ્તાનની અંદર છે એટલા જ યુટ્યુબર ખાલી કમાઈ શક્યા છે. એટલે બહુ ધ્યાન રાખવા જેવી બાબત છે. આ લાલ બત્તી ધરું છું, કેમ કે કઈ કોઈ એવો પૈસો મળી જતો નથી અને એના માટેના પછી જે ખેલ કરવા પડે છે એ દરેકના બસની વાત નથી કે શું શું કન્ટેન્ટ કન્ટેન્ટ જે આપવા પડે ને સોશિયલ મીડિયાની અંદર, એ કન્ટેન્ટ પીરસવા એ રોજના રોજ તમને કન્ટેન્ટ સૂઝશે જ, એની કોઈ ગેરંટી વોરંટી હોતી જ નથી.
બિલકુલ બિલકુલ
અને છેવટે પછી જેને કહેવાય ને કે પેલું એક ગર્તામાં ધકેલાઈ જાય છે માણસો. એટલે અહીંયા એ પ્રોબ્લેમ ત્યાં છે. અચ્છા, બીજું જે બાળકોની વાત કરી તો એક સારો એક કિસ્સો કહીશ કે એક અઢી ત્રણ વર્ષનું ટેણિયું હતું, એની બર્થડે કે કંઈક બીજું હતું, તો કે ફૂંક માર બેટા. તો ફૂંક મારવા માટે એ બાળક બટન શોધતું હતું, ફૂંક કેવી રીતે મારવી ને એને ખબર નહોતી કે ફૂંક ફૂંક કરીને ફૂંક મારવાની, એટલે એના માટેનું બટન શોધતું હતું બાળક.
બિલકુલ.
એટલે મીડિયા આજે આપણા ગેઝેટ છે ને, આ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.
બહુ બહુ બહુ
ગેઝેટની અંદર આપણા દરેક તમામ બાળકો હવે બટન શોધતા થઈ ગયા છે આજના.
બિલકુલ.
એને હાથથી કામ કરવું નથી, એને કોઈ બી બટનથી, કોઈ પણ વસ્તુથી, કોઈ પણ મશીનથી કામ લેવડાવવું છે.
ઇન શોર્ટ
અને એ મશીન એ પાછું સાચું મશીન નહીં, વર્ચ્યુઅલ મશીન.
ઇન શોર્ટ હવે એવું થઈ ગયું છે કે દિમાગનો ઉપયોગ નથી કરવો, હવે કેમ કરીને.
દિમાગનો ઉપયોગ કરવો છે, ફક્ત દિમાગનો ઉપયોગ કરવો છે, હાથ પગનો ઉપયોગ નથી કરવો.
બિલકુલ, હા,
એને વોક કરવું છે પણ એને એપમાં વોક કરવું છે, ટક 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 એની એપમાં એ ચાલી જવો જોઈએ.
બિલકુલ.
અને ખરેખર એને ચાલુ નથી, એને એને પેલી એઆઈ ની મદદથી એને એનો ફોટો, તમે એઆઈ વાળા જે પેલા ફોટા અપલોડ થયા ફેસબુક ઉપર, તમે જુઓ કેટલા બધા લોકોએ પોતાના ફોટા અપલોડ કરી નાખ્યા.
જી જી જી
અલા જાને જીમમાં આય હેડ, મારી જોડે જીમમાં હું લઈ જાઉં તને પહેલા. હું એકવીસ વર્ષથી જીમમાં જઉં છું, પંચાવનમું વર્ષ જાય છે જીવનનું મને, પણ નથી આવવું.
બિલકુલ. ધ્રુવબેન, ધ્રુવબેન, સોશિયલ સોશિયલ મીડિયાનું જે સ્ટારડમ છે, સોશિયલ મીડિયાની અંદર ફેમસ થઈ ગયા, સોશિયલમાં ક્યાંક એનું વળગણ અને લોકોને એક મીત છે. ખરેખરમાં જોવા જઈએ ને કે કરોડો રૂપિયા આની અંદર કમાઈ લઈએ છે. જે રીતે શૈશવભાઈએ વાતચીત કરી કે એનો રેશિયો બહુ ઓછો છે, ખરેખરમાં શું પરિસ્થિતિ છે? એઝ અ ઇન્ફ્લુએન્સર શું લાગી રહ્યું છે કે સોશિયલ મીડિયા અત્યારે કેટલું ટફ છે કે ઈઝી છે, શું પરિસ્થિતિ છે?
એટલે હું જો ઓનેસ્ટલી એવું છે કે એવું નથી કે આમાં પૈસા નથી મળતા, ઓફકોર્સ પૈસા મળે છે, પણ આપણને આપણે જયારે નાના હતા ત્યારે મા બાપ જેવી રીતે કહેતા હતા કે અત્યારે પહેલા તું ભણવાનું કરી લે, તને હા આર્ટિસ્ટ બનવું છે પણ તું બારમું પાસ કરી લે પછી તું ડિસાઈડ કર. તો એ જ છે કે તમે ગ્રેજ્યુએશન પતાવ્યું છે, તમારી પાસે એક બેસિક ડિગ્રી છે, તમને ખબર છે કે ઇફ આ નહીં હોય તો હું બીજું શું કરી શકીશ, એ જયારે હાથમાં હોય ત્યારે તમે ડિસાઈડ કરો કે મને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાઈડમાં કરવું છે.
જી
એના પછી જો તમે એમાં સક્સેસ થાવ અને એમાં તમે આગળ વધો તો વાંધો નથી, પણ જ્યારે તમે એને કમ્પ્લીટલી હંડ્રેડ પર્સન્ટ તમે એની દુનિયા બનાવી દો છો ત્યારે તકલીફ છે કે it is a part of your life, it is not your life. એ એક બેસિક વસ્તુ છે જે લોકો સમજી નથી રહ્યા કે.
બિલકુલ
અને આજ આજકાલના બધા લોકોનું એ જ છે કે આપણે જયારે નાનું બાળક પડતું હોય તો ખાડો દેખાય તો આપણે એને રોકીએ, પણ હવે મા બાપ જ એ જનરેશનના છે જે લોકો પોતે જ ખાડામાં છે, તો એ ક્યાં હદ સુધી એ વસ્તુ રોકાઈ શકે? એ અમુક વસ્તુ છે જે લોકો મોટા લોકોએ સમજવું પડશે, મે બી ગ્રાન્ડ પેરેન્ટ્સે સમજાવવું પડશે કે આ વસ્તુ અત્યારે જે થઈ રહી છે એ એક રીતે ખોટી નથી, પણ એક એ વસ્તુને તમે કઈ રીતે સાચી રીતે ઉપયોગ કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ સરસ વાત કહી કે social media it's part of a life, it's not a life. સાર્થકભાઈ, જે જે વસ્તુ છે ને હવે ક્યાંક પરિસ્થિતિ કેવી આવી ગઈ છે કે હવે મેન્ટલી એવી પરિસ્થિતિ આવી ગઈ છે ને એવા કેસીસ પણ સામે આવે છે કે જો ફોલોઅર્સ ઓછા થઈ જાય, સબસ્ક્રાઈબર ઓછા થઈ જાય, તો એ જે તે વ્યક્તિ છે એ ડિપ્રેશનમાં આવી જાય, સુસાઇડ ટેન્ડન્સી એનામાં આવી જાય છે. ઘણી વખત સોશિયલ મીડિયાની અંદર ટ્રોલ થતા હોય ત્યારે પણ આવી વસ્તુઓ સામે આવતી હોય છે. તો આ પરિસ્થિતિ કેટલી એલાર્મિંગ છે અને લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ જરૂરી છે એની પણ આપણે કંઈ ના નથી પાડતા, પરંતુ કેટલી હદ સુધી, કેવી રીતે, શું એનું માપદંડ હોવું જોઈએ?
હું જ્યારે મારું સર્વસ્વ એક વસ્તુને આપી દઉં,
જી
આર્થિક રીતે, વેલિડેશનની રીતે, વખાણની રીતે, મને બધું સોશિયલ મીડિયા પરથી જ મળવું જોઈએ એવું હું કરી દઉં તો, અને એમાં મને કંઈ પણ ઓછું થાય અથવા નુકસાન થાય ત્યારે મને સખત ટેન્શન થઈ જવાનું છે. હવે સોશિયલ મીડિયા નામની એક આટલી અનપ્રેડિક્ટેબલ વસ્તુ ઉપર જ્યારે દરેકે દરેક એકદમ હંડ્રેડ પર્સન્ટ ડિપેન્ડન્સ આવી જાય અને એ જે અનપ્રેડિક્ટેબિલિટી એ બતાવવાનું જ છે, એક મહિના પછી તો છ મહિના પછી તો એક વર્ષ પછી ફોલોઅર્સ ઘટે, ટ્રોલિંગ થાય, ખરાબ કન્ટેન્ટ તમે મૂક્યું એના વિશે તમને બધા કે લોકો ફોલો કરવાનું બંધ કરી દે વગેરે વગેરે, જે જે ઇન્ફ્લુએન્સર્સ હોય અને અને જે લોકો ઇન્ફ્લુએન્સર નથી અને જે લોકો કન્ટેન્ટ કન્ઝ્યુમર્સ છે એ લોકો જોવે જોઈ જોઈને એવી કન્ટેન્ટ જોવે એવી, કારણ કે એઆઈ બહુ સ્ટ્રોંગ છે, એ લોકો એક કન્ટેન્ટ જોઈને એને કંઈક ગમ્યું તો પછી એ જ કન્ટેન્ટ બતાડ્યા કરે.
બિલકુલ. જી જી જી
એનું સોશિયલ મીડિયાના એલ્ગોરિધમ એટલા સ્ટ્રોંગ હોય છે, તો એ એ કન્ટેન્ટ કયું એનું મગજ ઉપર અસર કરશે એ એને ખબર જ નથી.
બિલકુલ બિલકુલ
એક વેલ્યુ સિસ્ટમ સાથે મોટા થયા છે અને સડનલી બીજી એની એક્સ્ટ્રીમલી ઓપોઝિટ વસ્તુઓ સોશિયલ મીડિયામાં જોવા માંડ્યા અને સોશિયલ મીડિયાને બતાડવા માંડ્યો, એટલે એકદમ કોન્ફ્લિક્ટ થવાનો છે એના મગજમાં. એટલે આ બે રીતે બે રીતે નુકસાન થવાના જ છે.
તમે ડિપેન્ડન્સ એવી વસ્તુ પર રાખો, વિશ્વાસ એવી વસ્તુ પર રાખો કે વેલિડેશન ત્યાંથી લો જે તમારા કંટ્રોલમાં છે. તમે વધારે મહેનત કરશો તો વધારે સારું સારું રિઝલ્ટ આવશે, વધારે સારા માર્ક્સ આવશે, વધારે સારી ડિગ્રી મળશે, વધારે સારી જોબ, એમાં મહેનત કરશો, સારો પગાર, સારો ધંધો કર્યો, વધારે મહેનત કરી, ટાઈમ આખો દિવસ સ્પેન્ડ કર્યો તો કમાણી થઈ. આમાં એવું નથી, આમાં તમે વધારે સમય સ્પેન્ડ કરો તો એવી કોઈ ગેરંટી નથી કે તમને એમાંથી એવું એવું રિઝલ્ટ મળશે.
જી.
અને આજે મળ્યું તો એવું નથી કે બે દિવસ પછી એવું જ મળશે. એ બહુ જ એક બહુ મોટી મલ્ટીનેશનલ જાયન્ટ છે જે કંટ્રોલ કરે છે, એના એના ફાયદા માટે જે કોઈને ઉપર લઈ આવી શકે, કોઈ એને એને અચાનક લાગે આ માણસ કામ નથી તો એને પાડી શકે છે. એટલે તમે વીસ થી પચીસ પચીસ વર્ષની ઉંમર કે સત્તર થી સત્યાવીસ વર્ષની ઉંમર જે બહુ જ સખત ઇમ્પોર્ટન્ટ છે, ડિગ્રી મળે, ધંધો ડેવલપ થાય, જોબ, સેલ્ફ ગ્રોથ થાય, એ તમે આમાં અંત આવા એક અનપ્રેડિક્ટેબલ વસ્તુ ઉપર તમે નાખી દો, એમાં એના એટલો ઇમ્પોર્ટન્ટ સમય તમે એમાં નાખી દો, સડનલી પચીસમાં વર્ષે બધું પડી ભાંગે.
બિલકુલ, ડેફિનેટ.
મારે દર્દી એક આવ્યા હતા કે ત્રણ વર્ષથી એક યુટ્યુબ ચેનલ ચલાવતા હતા અને કોઈ કે કંઈક કોપીરાઇટનો કેસ કર્યો કે કંઈક થયું, યુટ્યુબ ચેનલ ચેનલ બંધ કરી દીધી.
જી.
ભાઈના કંઈક બે લાખ કે સમથિંગ સબસ્ક્રાઈબર્સ હતા, બધું જતું રહ્યું. બે ત્રણ વર્ષની મહેનત, એટલે ભાઈ હતા ચોવીસ એક વર્ષના, એટલે એકવીસ કે બાવીસ વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધી એને એક બધી મહેનત આજ કરી. એને એના ઘરે રિક્વેસ્ટ કરીને જો હું આમાં આગળ વધી રહ્યો છું એટલે પ્લીઝ મને કરવા દો, તો ડિગ્રી એને અડધેથી છોડી દીધી. ઘરેથી પણ કરવા દેતા કારણ કે યુટ્યુબમાંથી થોડા સારા એવા પૈસા આવતા હતા, પણ સડનલી જતું રહ્યું. હવે શું? હવે એટલે એકદમ પડી ભાંગે, એકદમ હતાશા આવે.
That
અને વાત સાચી પણ છે, હતાશા આવે જ, કારણ કે બધું જ પડી ભાંગ્યું.
બિલકુલ
પણ આ એક વસ્તુ જ અનપ્રિડિક્ટેબલ છે આટલી બધી, તો એટલા બધા you can not put all your basket, all your eggs in that particular social media basket. આ ટાઈપનું ન જ મુકાય. Plan B or plan A બીજો કંઈક હોવો જોઈએ, આ પ્લાન બી પ્લાન સી તરીકે યુઝ કરી શકાય, એ તો તો તમે સેફ રહેશો.
બિલકુલ બિલકુલ સાચી વાત કહી, કારણ કે સોશિયલ મીડિયાને પ્લાન એ અને સંપૂર્ણ પ્લાન બનાવીને ના ચાલી શકીએ. પરંતુ સોશિયલ મીડિયા દિવસની આપણે જ્યારે વાત કરીએ છીએ, શૈશવભાઈ, સાહીઠ સેકન્ડ છે માત્ર, ખાલી શું માર્ગદર્શન આપવા માંગશો એઝ અ બ્લોગર તરીકે કે જે આજનો યુથ કનેક્ટ થઈ શકે ને આજનો યુથ સમજે આ વસ્તુને?
સમજવામાં એટલું છે કે એક તમે તમે જે નોલેજ લેવા માંગો છો, કયું નોલેજ લેવા માંગો છો એનો એની ઉપર પૂરેપૂરું કોન્સન્ટ્રેટ કરો. પેલા પેલા નક્કી કરો કે મારે આ ટાઈપનું નોલેજ લેવું છે અને એ પ્રકારનું નોલેજ તમને સોશિયલ મીડિયા પીરસવાનું ચાલુ કરી જ દેશે. તમે સર્ચમાં મૂકશો એટલે એટલે એના અલ્ગોરિધમથી તમે એ પ્રકારનું નોલેજ લો અને એ સિવાયનું જે વધારાનું આવે છે એને ખરેખર ઉપર જે ક્રોસની ટીક હોય છે ને એની ઉપર મારી જ દેવાની, એટલે પેલું એનું અલ્ગોરિધમ ના પાડશે કે ભાઈ આ ભાઈને આ વસ્તુ નથી ગમતી માટે એને આ ના દેખાડો.
જી.
એટલે તમારે જે નોલેજ લેવું છે એના માટે એનો ઉપયોગ કરો અને નોલેજ પણ એવું લેવું કે જે જીવનમાં ફરી ક્યાંક તમને કામ લાગે, કંઈક બે પૈસા કમાવી આપે કે તમારા જીવનને ક્યાંક આગળ લઈ જઈ શકે એવી એવા એવી વસ્તુઓનું નોલેજ લઈએ તો એ આપણને જીવનમાં મદદરૂપ થશે અને આજે નેગેટિવ સાઈડ છે એ બાજુ પર જશે અને પોઝિટિવ વસ્તુઓ આપણા જીવનમાં પણ નીકળીને આવશે.
બિલકુલ.
એટલે તમારે શું લેવું છે એ પેલા નક્કી કરો અને પછી એ મેળવવાની કોશિશ કરો.
બિલકુલ.
You will get it within a seconds.
બિલકુલ બિલકુલ, ડેફિનેટલી. દર્શક મિત્રો, આશા અને અપેક્ષા રાખીએ છીએ નવા યુગની આ નવી બીમારી છે, જે સોશિયલ મીડિયા છે, રીલ્સનું વ્યસન છે, આ તમામ વસ્તુઓ છે ને જે રીતે ત્રણેય મહાનુભાવ આપણી સાથે જોડાયા અને એમણે ખૂબ મહત્વની વાત કહી કે સોશિયલ મીડિયાને જીવનનો એક મોટો ભાગ ના બનાવી દો. હા, તમે એનો ઉપયોગ કરો, એનામાંથી પૈસા અર્જિત થતા હોય તો ચલો એનામાંથી સાઈડ ઓફ ઇન્કમ તમે જનરેટ કરી શકો છો, પરંતુ પ્લાન બી તમારી પાસે હોવા જોઈએ. પ્લાન બીમાં કે સીમાં તમે સોશિયલ મીડિયાને રાખો, પ્લાન એમાં તમારી કંઈક એક મહત્વની ઇન્કમ હોવી જોઈએ. સાથે સાથે જે રીતે સાર્થકભાઈએ ખૂબ મહત્વની વાતચીત કરી કે પચીસ વર્ષનો જે ગ્રોથિંગ પીરિયડ છે એની અંદર સોશિયલ મીડિયાની અંદર જીવન ના ખપે એવી આપણે આશા અને અપેક્ષા રાખીએ છીએ અને આજની આ જનરેશનને પણ સમજાવ્યું છે અને એની સાથે સાથે પેરેન્ટ્સને પણ એ સમજાવ્યું છે કે બાળકોને થોડુંક કંટ્રોલ કરવાનું રાખે. આપણી સાથે જોડાયા ધ્રુવીબેન, શશીભાઈ, ડોક્ટર સાર્થક દવે, ત્રણે જોડાયા. આપ અમારી સાથે દર્શક મિત્રો માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
Thank you.
નમસ્કાર.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.